ભાવનગર જિલ્લાના સિહોર નજીક આવેલા મોટા સુરકા ગામે એક વાડીના કુવામાંથી યુવાનનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. મોટા સુરકા ગામે હિપાભાઈ કુકાભાઈ જોટાણાની વાડીના કુવામાંથી પરપ્રાંતીય યુવાન ઈશ્વરભાઈ રામસંગભાઈ નાયકા, મૂળ રહેવાસી પંચમહાલ જિલ્લો, નો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક ઈશ્વરભાઈ ખેડૂત પાસે ભાગિયા તરીકે કામ કરતો હતો. ઘટનાની જાણ થતાં સિહોર ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ભારે જહેમત બાદ કૂવામાંથી મૃતદેહને બહાર કાઢ્યો હતો. યુવાનનો મૃતદેહ મળતા સ્થાનિક પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ અકસ્માત છે કે અન્ય કોઈ કારણસર થયો છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.
તમે ખેંચી લો ન્યા.
હવે હરિયો પકડી લ્યો. હરિયો લઈ લ્યો.
આ બાજુ, આ બાજુ ખેંચાવો ભાઈ ન્યા.
ચડી જાઓ, બે જણા ઉપર ચડી જાઓ.